હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે Probation Officer તેમજ જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે આવનારી જે જીસેટની પરીક્ષા માટે ઉપયોગી સાબિત થશે, તેમજ ટેટ, ટાટ અને પીએસઆઈની પરીક્ષામાં મનોવિજ્ઞાનના જે અગત્યના પ્રશ્ન પૂછાય છે તો એની ચર્ચા કરીશું. તેમજ GSET 2025ની જે આવનારી પરીક્ષા છે તો એવા મનોવિજ્ઞાનના વિદ્યાર્થીઓ માટે પણ આ વિડીયો અગત્યનો સાબિત થશે. નવી સિરીઝ જે ચાલુ કરી છે T20 એટલે કે ટોપ 20 મનોવિજ્ઞાનના પ્રશ્નની ચર્ચા કરીશું. આ વિડીયો નંબર 2 છે, એટલે અગાઉનો વિડીયો નંબર 1 ન જોયો હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. તો સૌપ્રથમ પ્રશ્ન છે, કઈ વિકૃતિ ધરાવનાર વ્યક્તિ પોતાના હિતોનો અતિશય ભોગ આપી દે છે? ઓપ્શન એ વ્યામોહાત્મક વ્યક્તિત્વ, ઓપ્શન બી છિન્ન સ્વપરાભવક વ્યક્તિત્વ, ઓપ્શન સી છિન્ન વ્યક્તિત્વવાળી અને ઓપ્શન ડી પરાવલંબી વ્યક્તિત્વવાળી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી સ્વપરાભવક વ્યક્તિત્વવાળી જે વ્યક્તિ છે એ પોતાના હિતોનો અતિશય ભોગ આપી દે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોના મતે મનોપચાર એટલે રોગોનો દૂર કરવાના ઈરાદા સાથે કરવામાં આવતી માનસિક ક્રિયાઓના ઉપાયોની ક્રિયા છે? Option A Moniz, option B Strange, option C Landis અને બોલ્સ અને ઓપ્શન ડી મિટ્સબર્ગ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી લેન્ડિસ અને બોલ્સના મતે મનોપચાર એટલે રોગોનો દૂર કરવાના ઈરાદા સાથે કરવામાં આવતી માનસિક ક્રિયાઓના ઉપાયોની ક્રિયા એટલે મનોપચાર કહેવામાં આવે છે. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી લેન્ડિસ અને બોલ્સના મતે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ પદ્ધતિમાં દર્દીને ચિંતા પ્રેરતી હોય તેવી વાસ્તવિક જીવનની પરિસ્થિતિનો સીધો અનુભવ કરાવવામાં આવે છે? ઓપ્શન એ સ્વાનુભૂતિ, ઓપ્શન બી વિસ્ફોટ ઉપચાર, ઓપ્શન સી વિસંવેદનીકરણ અને ઓપ્શન ડી જૈવ પ્રતિપુષ્ટિ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ સ્વાનુભૂતિ કહેવામાં આવે છે. એટલે કે એવી ઉપચાર પદ્ધતિ જેમાં દર્દીને ચિંતા પ્રેરતી હોય તેવી વાસ્તવિક જીવનની પરિસ્થિતિનો સીધો અનુભવ કરાવવામાં આવે તો એને શું કહેવામાં આવે છે? સ્વાનુભૂતિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તંત્રના બે પ્રકારો કોણે દર્શાવ્યા છે? Option A Mintzberg, option B Bronfenbrenner, option C Katz અને કાહન અને ઓપ્શન ડી કટલેવિન. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી કાર્ટ્સ અને કાહનના મતે તંત્રના બે પ્રકારો દર્શાવ્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સરકારી સમસ્યાઓ કઈ છે? ઓપ્શન એ બાળ ગુનેગારી, ઓપ્શન બી બાળ લગ્ન, ઓપ્શન સી સંસાધનની વહેંચણીમાં વ્યક્તિગત અન્યાય અને ઓપ્શન ડી કેળવણી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી સંસાધનોની વહેંચણીમાં વ્યક્તિગત અન્યાય થાય છે એ સરકારની સમસ્યાઓમાં જોવા મળે છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, મૂંઝાયેલી વ્યક્તિને શું કહેવામાં આવે છે? અગત્યનો પ્રશ્ન છે કે જે વ્યક્તિ મૂંઝાયેલી હોય અથવા તો સમસ્યાવાળી હોય એવી વ્યક્તિને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ સલાહકાર, ઓપ્શન બી સલાહાર્થી, ઓપ્શન સી ઉમેદવાર અને ઓપ્શન ડી કસોટીકાર. તો જે મૂંઝાયેલી વ્યક્તિ જે છે તો એને શું કહેવામાં આવે છે? સલાહાર્થી કહેવામાં આવે છે. એટલે કે એવી વ્યક્તિ કે જે સમસ્યાથી પીડાતી હોય તો એને સલાહાર્થી કહેવામાં આવે છે. અને સલાહકાર એટલે કે જે સમસ્યાથી વ્યક્તિ પીડાતી હોય એવી વ્યક્તિને સમસ્યામાંથી દૂર કરવા માટે જે પ્રયત્ન કરે છે એ વ્યક્તિને સલાહકાર કહેવામાં આવે છે. એટલે કે માર્ગદર્શકની ભૂમિકા જે ભજવે છે તો એને શું કહેવામાં આવે છે? તો સલાહકાર કહેવામાં આવે છે. યાદ રાખવાનું છે, મૂંઝાયેલી વ્યક્તિને શું કહેવામાં આવે? તો સલાહાર્થી કહેવામાં આવે, એટલે કે એને સલાહની જરૂર છે અને જે સલાહ આપે છે એવી વ્યક્તિને શું કહેવામાં આવે છે? સલાહકાર કહેવામાં આવે છે. ત્યારબાદ અગત્યનો પ્રશ્ન છે, મધ્યમની સંજ્ઞા શોધો. એટલે કે જે મધ્યક છે તો એની સંજ્ઞા શું છે? Option A sigma X bar, option X bar, option B X, option D sigma X અને ઓપ્શન ડી એન. તો સાચો જવાબ આવે છે મધ્યક અથવા તો મધ્યમની જે સંજ્ઞા છે તો એને એક્સ બાર કહેવામાં આવે છે. ત્યારબાદ સિગ્મા એક્સ એટલે એક્સોનો જે સરવાળો, તો એક્સનો જે કુલ સરવાળો થાય તો એને સિગ્મા એક્સ કહેવામાં આવે છે અને એન એટલે કે પ્રાપ્તાંકોની સંખ્યા. ત્યાર પછીનો ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, યોગ સૂત્રની રચના કોણે કરી હતી? Option A Swami Yogananda, option B Maharshi Mahesh, option C Swami Vivekananda અને ઓપ્શન ડી મહર્ષિ પતંજલિ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી મહર્ષિ પતંજલિ દ્વારા યોગ સૂત્રની રચના કરવામાં આવી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, મધ્યવર્તી સ્થિતિના પ્રાપ્તાંકોની શ્રેણીમાં કયો પ્રાપ્તાંક એવો છે જેની નીચે અડધા પ્રાપ્તાંકો અને જેની ઉપર અડધા પ્રાપ્તાંકો આવેલા હોય છે? તો એને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ મધ્યસ્થ, ઓપ્શન બી મધ્યક, ઓપ્શન સી સહસંબંધ અને ઓપ્શન ડી બહુલક. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ મધ્યસ્થ કહેવામાં આવે છે, એટલે કે અડધા પ્રાપ્તાંકો એની ઉપર હશે અને અડધા પ્રાપ્તાંકો એની નીચે હશે. ત્યારબાદ છે બહુલક. તો બહુલક શોધવાનું સૂત્ર 3 મધ્યસ્થ માઇનસ 2 મધ્યક તમે કરો તો એના પરથી તમને બહુલક મળે છે. તો બહુલક એટલે શું? વારંવાર જે પ્રાપ્તાંક રિપીટ થતો હોય તો એને શું કહેવામાં આવે છે? તો એને બહુલક ઓળખવામાં આવે છે. તો આ સૂત્ર પણ છે બહુલકનું, 3 મધ્યસ્થ માઇનસ 2 મધ્યક કરવામાં આવે તો બહુલક પ્રાપ્ત થાય છે. સહસંબંધ -1થી +1ની વચ્ચે જોવા મળે છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા પર્યાવરણવાદી ચિપકો આંદોલન ચલાવે છે? Option A Baba Amte, option B Medha Patkar, option C Sunderlal Bahuguna અને ઓપ્શન ડી વિનોબા ભાવે. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી સુંદરલાલ બહુગુણા આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સ્ત્રીઓના વ્યક્તિત્વનું મર્દાના પાસું કયું છે? ઓપ્શન એ બુરખો, ઓપ્શન બી પૌરુષ, ઓપ્શન સી તમસ અને ઓપ્શન ડી સ્ત્રેણતા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી પૌરુષ જે છે તો સ્ત્રીઓની મર્દાનતાનું જે પાસું છે એને પૌરુષ પાસું કહેવામાં આવે છે. ત્યાર પછીનો અગત્યનો પ્રશ્ન છે, સ્વના ભારતીય પ્રતિમાનસ રહેલા પાસાઓનું વિશ્લેષણ કોણે આપ્યું છે? Option A RC Tripathi, option B Higgins, option C Raymond Cattell અને ઓપ્શન ડી હિપોક્રેટિસ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ આરસી ત્રિપાઠી દ્વારા સ્વના ભારતીય પ્રતિમાનસ રહેલા પાસાઓનું વિશ્લેષણ આપ્યું છે. ત્યાર પછીનો અગત્યનો પ્રશ્ન છે, કેટલા બુદ્ધિઆંકવાળી વ્યક્તિ પ્રતિભાશાળી કહેવામાં આવે છે? ઓપ્શન એ 70થી ઓછો, ઓપ્શન બી 80થી 89, ઓપ્શન સી 110થી 119 અને ઓપ્શન ડી 130થી વધુ. તો સાચો જવાબ આવે છે 130થી વધુ, એટલે કે ઓપ્શન ડી જે છે. અત્યારે 2024ની જીસેટની પરીક્ષામાં મનોદુર્બળ વ્યક્તિઓનો બુદ્ધિઆંક પૂછાયો હતો તો 70થી ઓછો જોવા મળે છે અને પ્રતિભાશાળી જે વ્યક્તિ છે એનો બુદ્ધિઆંક 130થી વધુ જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નવી માહિતી કે વિચારોને સમજવાની શક્તિને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ ગ્રહણ શક્તિ, ઓપ્શન બી હોશિયારી, ઓપ્શન સી માનસિક સજાગતા અને ઓપ્શન ડી વિવેક શક્તિ. તો નવી માહિતી કે વિચારોને સમજવાની શક્તિને ઓપ્શન એ ગ્રહણ શક્તિ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ બુદ્ધિ કસોટીમાં સમગ્ર બુદ્ધિ અંક ઉપરાંત બુદ્ધિના શાબ્દિક આંક અને ક્રિયાત્મક આંક જોવા મળે છે? ઓપ્શન એ સ્તરની બુદ્ધિ કસોટી, ઓપ્શન બી રેવનની કસોટી, ઓપ્શન સી વેક્સલરની બુદ્ધિ કસોટી અને ઓપ્શન ડી સ્ટેનફર્ડ બિનેની કસોટી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી વેક્સલરની બુદ્ધિ કસોટીમાં સમગ્ર બુદ્ધિ આંક ઉપરાંત બુદ્ધિના શાબ્દિક આંક અને ક્રિયાત્મક આંક જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ બચાવ પ્રયુક્તિને ખોટા ઉપજાવી કાઢેલા બહાના કાઢવાની પ્રયુક્તિ કહેવામાં આવે છે? ઓપ્શન એ પ્રક્ષેપણ, ઓપ્શન બી યૌક્તિકીકરણ, ઓપ્શન સી વિરુદ્ધ પ્રતિક્રિયા અને ઓપ્શન ડી દમન. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી યૌક્તિકીકરણ કહેવામાં આવે છે. તો યૌક્તિકીકરણની પ્રયુક્તિમાં ખોટા ઉપજાવી કાઢેલા બહાના કાઢવાની પ્રયુક્તિ જે છે તો એને યૌક્તિકીકરણ કહેવામાં આવે છે. ત્યાર પછીનો અગત્યનો પ્રશ્ન છે, સાઈના ધાબાની પ્રવૃત્તિ કોણે વિકસાવી હતી? એટલે કે સાઈના ધાબાની કસોટી કોના દ્વારા વિકસાવવામાં આવી હતી? Option A Morgan, option B Murray, option C Rorschach, option D રોઝેનવાઇગ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી, રોર્શાક દ્વારા શાહીના ધાબાની કસોટી જે છે એ વિકસાવવામાં આવી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા નેતાઓ સમાજમાં આમૂલ પરિવર્તન કે ક્રાંતિ લાવી શકે છે? ઓપ્શન એ મુક્ત નેતા, ઓપ્શન બી આપખુદશાહી નેતા, ઓપ્શન સી લોકશાહી નેતા અને ઓપ્શન ડી કરિશ્માતી નેતા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી, કરિશ્માતી નેતા જે છે તો એ સમાજમાં આમૂલ પરિવર્તન કે ક્રાંતિ લાવી શકે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા નેતૃત્વનું મુખ્ય ધ્યેય સર્વજન કલ્યાણનું હોય છે? ઓપ્શન એ મુક્ત નેતા, ઓપ્શન બી પોષક કાર્ય નેતા, ઓપ્શન સી લોકશાહી નેતા અને ઓપ્શન ડી આપખુદશાહી નેતા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી, લોકશાહી નેતા જે છે તો એમનું નેતૃત્વનું મુખ્ય ધ્યેય શું છે? તો સર્વજન કલ્યાણનું જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પૂર્વગ્રહ બાહ્ય વર્તનમાં અભિવ્યક્ત થાય ત્યારે શું કહેવાય? ઓપ્શન એ ભેદભાવ, ઓપ્શન બી રૂઢ ખ્યાલો, ઓપ્શન સી કાર્યાત્મકતા અને ઓપ્શન ડી આંતરસંબંધ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ ભેદભાવ કહેવામાં આવે છે. એટલે કે પૂર્વગ્રહ બાહ્ય વર્તનમાં અભિવ્યક્ત થાય ત્યારે શું જોવા મળે છે અથવા તો એને શું કહેવામાં આવે છે? તો ભેદભાવ કહેવામાં આવે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.